ધોરાજી તેજાબાપાની જગ્યાએ મહાઆરતી કરવામાં આવી 16/12/2024ને સોમવારના રોજ. માક્ષર માસનું મહાઆદ્રા નક્ષત્ર છે. આ ખૂબ જ મહત્વનો દિવસ છે. આ દિવસે ભગવાન શિવ, ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમ શિવલિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને તે દિવસે શિવલિંગની સૌપ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા વિષ્ણુએ કરી હતી. એ દિવસથી જ ભગવાન શિવની શિવલિંગ સ્વરૂપની પૂજા શરૂ થઈ. આ વખતે આ નક્ષત્ર તારીખ સોમવાર 16/12/2024ના છે. માટે બધાએ શિવ પૂજા કરવી, શિવ દર્શન કરવા મંદિરે જવું. એ દિવસે શિવલિંગના દર્શનનું કહી જ ન શકાય એટલું મહત્વ છે. બની શકે તો સમગ્ર શિવ પૂજા અર્ચના કરવી, આરતી કરવી, મહાદેવને પ્રસાદ અર્પણ કરવો અને મંદિરમાં 11, 21, 51 કે 108 દીપ પ્રગટાવવાને મંદિરમાં ના જઈ શકો તો પોતાના ઘરે પણ પ્રગટાવવા. આ દિવસે દીપ પ્રગટાવવાનું પણ ખૂબ જ મહત્વ છે. આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી 100 મહાશિવરાત્રિની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. માટે બધા આ દિવસે અવશ્ય શિવ દર્શન પૂજન કરવું અને બધાને આ મહાઆદ્રા નક્ષત્ર વિશે જાણ કરવી. આ દિવસનું ખૂબ જ મહત્વ છે. આની જાણ તમારા દ્વારા જેટલા લોકોને મળશે એટલી બધી કૃપા તમારા પર વધારે થશે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
રોલ, આપનું નામ?
રાજુભાઈ વ્યાસ.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજના દિવસે આદ્રા નક્ષત્ર હોવાથી શિવજીની આરતી કરેલી છે. તેજા ભક્તના સાનિધ્યની અંદર આજના દિવસે બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાને શિવજીની પૂજા કરેલી, એટલા માટે આજે વિશેષ મહત્ત્વ છે. તેમજ માગશર મહિનો છે એ ભગવાન કહે છે કે સ્વયં હું છું, એટલા માટે આજે ભગવાનની આરતી પૂજા કરેલી છે. ચાલો, ભક્ત શ્રી તેજાબાપાના સાનિધ્યની અંદર શ્રાવણ મહિનામાં પણ સોમવારે રોજ આરતી સામર કાયમી માટે થાય છે. તેમજ સાથે સાથે અન્નક્ષેત્રનું પણ કાર્ય ચાલુ છે વર્ષો થયા. તો આજે તેજાબાપાના સાનિધ્યની અંદર આદ્રા નક્ષત્ર હોવાથી આજે શિવ પૂજા તેમજ સવારથી માંડી સાંજ સુધી આરતીનો લાભ પણ સર્વ ભક્તજનોએ લીધેલો છે.